જવાનું તો બે ભાઈઓને થરા, એટલે આજે તમે જોઈ શકો છો અમે અને સુનિલભાઈ બે થરા જઈ રહ્યા છીએ. આ છે ટોલ ટેક્સ. ટોલ ટેક્સ બાજુથી જવાનું હોય છે થરા માટે. થરા જતાં તમને વચ્ચે નર્મદા કેનાલ પણ જોવા મળી જશે. આ જોઈ શકો છો, બંને બાજુ છે. આ બાજુથી ટોટાણા ધામ જવાય, સદારામ બાપુના ધામ. રાણકપુર ગામ મસ્ત મોજીલું અને રંગીલું ગામ છે. અને આ રહ્યું રાણકપુર ગામનું પાટિયું, રાણકપુર. જય માતાજી મિત્રો, અમે પહોંચી ગયા થરામાં. તમે થરામાં જોઈ શકો છો ખાડા અને ખબુચિયા. આવા ખાડા તમને થરા સિવાય બીજે કંઈ જોવા મળશે નહીં, કારણ કે થરામાં બહુ જ ખાડાની પ્રોબ્લેમ છે. પાછળ પણ જોઈ શકો છો, એના કારણે ટ્રાફિક પણ બહુ થાય છે આ દિવાળીના કારણે. તમે ટ્રાફિક જોઈ શકો છો. અમે લગભગ 5 મિનિટથી ઊભા છે, પણ આ ભીડ ઓછી થવાનું નામ લેતી નથી. લગભગ 6-7 મિનિટના ટાઈમ પછી અમે ભીડમાંથી નીકળી ગયા છીએ અને હજુ પણ ભીડ જ છે. હજુ તો એક ભીડ ગઈ નથી ને લો બીજી ભીડ ચાલો. હવે 5 મિનિટ વળી ઊભા રહો. તમે થરાની બજારમાં ભીડ જોઈ શકો છો. આ ભીડ ઓછી થવાનું નામ લેતી નથી. થરામાં લગભગ 5 મિનિટ પછી અમે ટ્રાફિકમાંથી નીકળ્યા. આગળ જાય છે. થરામાં બે બાજુ ખાડા છે. ઓલી બાજુના રોડ પર ખાડા છે, આ બાજુના રોડ પર ખાડા છે. મતલબ તમે સમજી શકો છો કે અહીંયાની ખાડાના લીધે જ વધારે ટ્રાફિક થાય છે. થરામાં જોઈ શકો છો, આ છે મેન મેન ખાડા, મતલબ થરામાં જ્યાં સતત પાણી વહ્યા કરે છે. ગટરનું પાણી પણ રોડ ઉપર આવે છે, જેના કારણે વધારે ખાડા પડે છે. આ જોઈ શકો છો, અહીંયાથી તમે બાઇક ચલાવી જ શકતા નથી. બાઇક ચલાવવામાં ખૂબ મુશ્કેલી આવે છે. અને લગભગ આ એક મહિનાથી છે, પણ હવે કંઈ કંઈ પણ સુધારા જોવા મળતો નથી. અને ત્યારે અમે જોઈ શકો છો, અમારા મિત્ર મળી ગયા છે. ફાઇનલી ખૂબ જ લાંબા સમય પછી થરાની ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા છે મિત્રો. ફાઇનલી મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છે અને આજના અમારા વ્લોગ થરાનો આજે સમાપ્ત કરીએ છીએ. બસ.
જય માતાજી.